આપના ધારાસભ્ય ચૈતર વસાવાના હાથે ખેસ પહેરીને વલસાડની ધરમપુર વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ 400થી વધુ સમર્થકો સાથે આપમાં જોડાયા. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા મળી હતી, જેમાં આમ આદમી પાર્ટીના દેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, યુવા પ્રદેશ પ્રમુખ બ્રિજરાજ સોલંકી, યુવરાજસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે આજની આ જનસભામાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટીના દિવસે ને દિવસે નવા લોકો જોડાઈ રહ્યા છે. વલસાડની ધરમપુર વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ 400થી વધુ સમર્થકોની સાથે અમારી પાર્ટીમાં જોડાયા છે અને અમે એમને આવકારીએ છીએ. કોંગ્રેસમાંથી પણ ઘણા સદસ્યો અમારી સાથે જોડાયા છે, એમને પણ અમે આવકારીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાય, એમના માર્ગદર્શન હેઠળ આવનાર દિવસોમાં પાર્ટી મજબૂત બને એવા અમારા પ્રયાસો રહેશે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણી છે, તેમાં તમામ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી સ્વતંત્ર રીતે લડવા જઈ રહી છે. ત્યારે તમામ ઉમેદવારો ખૂબ સારી રીતે અને મજબૂતાઈથી લડે, જીતે અને સત્તા ઉપર આવે એવા પ્રયાસો આમ આદમી પાર્ટી કરી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રાષ્ટ્રીય લેવલથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી એની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે ગુજરાતમાં તમામ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી સ્વતંત્ર રીતે લડવા જઈ રહી છે.
આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીની જનસભા મળી. આમાં અમારા યુવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશના બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને જિલ્લાના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં જનમેદની સાથે અમે અહીંયા સંવાદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં જંગલની જમીન ખેડતા ખેડૂતોને વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત આજ દિન સુધી સરકારોએ સનતો નથી આપી અને જેમને જેમને સનતો મળી છે એમને પણ હજુ અધિકારો નથી મળ્યા. પાવર ગ્રીડ હોય, જેટકો હોય, એના લોકો બારોબાર કોઈ પણ ખેડૂતની સંમતિ વગર, ગ્રામસભાની પરવાનગી વગર કે પબ્લિક હિયરિંગ વગર બારોબાર પોતાના પ્રોજેક્ટો નાખી દે છે, ટાવરો રોપી દે છે અને નવી નવી સમસ્યાઓ વિસ્તારમાં ઊભી થયેલી છે. એ જ પ્રકારે પાર તાપી નર્મદા લિંકમાં આજે 61 ગામના લોકોને દહેશત છે. સરકાર એક બાજુ ફંડની જોગવાઈ કરી રહેલી છે, પ્રોજેક્ટ નાખવાની વાત કરે છે, ત્યારે જે પણ વિસ્તારમાં અહીંથી પાણી લઈ જવાની માટે 7 ડેમોનું નિર્માણ કરવા જઈ રહી છે સરકાર, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે આ 7 ડેમોથી 61 ગામના ખેડૂતોને વિસ્થાપિત થવાની ભીતિ છે. તો આ પ્રોજેક્ટ સરકાર શ્વેતપત્ર જાહેર કરીને રદ કરે એવી અમારી માંગણી છે. જો સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં બધા જ લોકોને સાથે રાખીને એ પ્રોજેક્ટનો અમારે સખત અને સખત વિરોધ કરવો પડશે. સાથે સાથે આ વિસ્તાર અનુસૂચિ 5 બંધારણના આર્ટિકલ 244ની પેટા કલમ 13 ક અંતર્ગત આવે છે. 1996નું પેસા એક્ટ લાગુ છે. તો કોઈ પણ પ્રોજેક્ટ આવે, કોઈ પણ વ્યક્તિ બહારની અહીંયા આવે, જમીનોની ખરીદી કરે, તો અત્યારે ડબલ એની જમીન હોય કે વન અધિકાર અધિનિયમની જમીન હોય, તો સૌપ્રથમ વ્યક્તિની સંમતિ લેવી પડે, ગ્રામસભાની પરવાનગી લેવી પડે અને પબ્લિક હિયરિંગ કર્યા બાદ જ એ જમીન એમણે લેવી જોઈએ એવું અમે માનીએ છીએ. અમારા ભોળા લોકોને છેતરીને જે નવા નવા પ્રોજેક્ટોના નામે જમીનો છીનવાય છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અહીંયા પણ મોહનગઢમાં 41 જેટલા પરિવારોને અહીંના વહીવટી તંત્રએ નોટિસો આપી છે, ત્યારે આ પરિવારો 3 પેઢીથી અહીંયા રહી છે. એમને જો કાલે ઉઠીને કોઈ હેરાનગતિ પ્રશાસન કરશે તો આવનારા દિવસોમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દીવ, દમણ, સેલવાસાના તમામ લોકોને અમે આહવાન કરીશું. લાખો લોકો અહીંયા ભેગા થઈશું અને આ જનતાની સાથે અમે ઊભા રહીશું. આજે આમ આદમી પાર્ટી દિવસ અને દિવસે નવા લોકો જોડાય છે. આજે પણ અમારી સાથે અહીંના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ એમના 400થી 500 સમર્થકો સાથે અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. કોંગ્રેસના પણ ઘણા સાથીઓ અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાય, એમના માર્ગદર્શનથી આવનારા દિવસોમાં પાર્ટી મજબૂત બને એ અમારા પ્રયાસો રહેશે. આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે, તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે જ્યારે આમ આદમી પાર્ટી લડવા જઈ રહેલી છે ત્યારે તમામ ઉમેદવારો ખૂબ સારા મજબૂતાઈથી લડે, જીતે, સત્તા પર આવે એવા પ્રયાસો આમ આદમી પાર્ટી આજેથી કરવા જઈ રહી છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધનનું કે એવું કંઈ?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રાષ્ટ્રીય લેવલથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી એની જાહેરાત થઈ ગયેલી છે, ત્યારે ગુજરાતમાં તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવા જઈ રહી છે.
Thank you.
Bharat માતા.